નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 14/5/2024ને વાર મંગળવારના આ વિડીયોની અંદર આપણે બોટાદને અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો ને ખાસ કરી દરરોજે દરરોજના તાજા બોટાદને અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો સૌપ્રથમ બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીશું. જીરું 4930થી 5555, રાયડો 730થી 1250, એરંડા 900થી 1060, શેણા 800થી 1231, મેથી 700થી 1135, મગ 1792થી 1793, તુવેર 980થી 1900, ધાણા 840થી 1400, જુવાર 510થી 1047, વરિયાળી 1040થી 2010, બાજરી 340થી 490, તલ કાળા 2450થી 3030, તલ સફેદ 2380થી 2925, ઘઉં ટુકડા 370થી 615, મગફળી 1075, કપાસ 1400થી 1557 રૂપિયા. તો હવે જાણીશું અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા 1684થી 1691, જીરું 2900થી 5260, એરંડા 755થી 1063, શેણા 880થી 1217, અડદ 1780થી 1790, મગ 1300થી 1960, તુવેર 1300થી 2015, ધાણા 1000થી 1470, મકાઈ 345થી 350, સોયાબીન 750થી 832, જુવાર 426થી 750, તલ કાળા 2291થી 3270, ઘઉં ટુકડા 435થી 680, ઘઉં લોકવન 431થી 597, મગફળી ઝીણી 1020થી 1274, મગફળી 963થી 1249, કપાસ 939થી 1518 રૂપિયા.